સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન શલાકા પુરુષ અંગે છે. શલાકા પુરુષ, શ્લાઘા પુરુષો કે ઉત્તમ પુરુષો, આ બધા મહાપુરુષો શ્લાઘા પુરુષ એટલા માટે કહેવાય છે કે તેઓ પાસે અસામાન્ય શ્લાઘા એટલે કે ઐશ્વર્ય તો છે જ, તેનાથી પણ વિશેષ આ સર્વે નિયમથી સમ્યકત્વના ધારક રહ્યા છે. શલાકા ધરાવે છે. જ્ઞાનરૂપી શલાકાથી અંજન કરતા, અંજન શલાકા થતાં અજ્ઞાન ટળે તે સમકિતરૂપી શલાકાને લઈને તેઓ ભવસાગરમાં પૂર્વકર્મનો લઈને ભમે તો પણ તદ્દન ભૂલા ન પડી જાય. એક વખત છાપ લાગી ગઈ, હવે તેમનું મોક્ષ ગમન ચોક્કસ નિર્ણિત થયું. સમકિતની આ બલિહારી છે. જૈનેતરમાં કહે છે કે ભક્ત બીજ પલટે નહીં, જો જુગ જાય અનંત, ઊંચ નીચ ઘર અવતરે, અંતે સંતના સંત. ચણામાંથી દાળ બની ગઈ, હવે એ દાળને વાવે તો પણ કંઈ છોડ ઉગે નહીં. સંસાર સીમિત થઈ ગયો. ભૂંજ્યા અન્ન ઉગે નહીં, પહોંચે તબ લખાવ. આ બધા વિશિષ્ટ પુણ્યના ધારકો વ્યવહારે પણ ઊંચું સામર્થ્ય ધરાવે છે. તે જ ભવે કે આગામી કાળે ઉત્કૃષ્ટ પુરુષાર્થ ફોરવી ભવભ્રમણનો અંત લાવવાના છે એ નક્કી છે. આ કર્મનો નિયમ પણ અટલ જ છે અને અટલ રહે છે કે કરેલા કર્મો જીવને ભોગવવા જ પડે. સાથે એ પણ નિયમ ખરો કે શલાકા પુરુષની છાપ મળી તેમ છતાં સંયમ વગર પણ જીવ મોક્ષે જઈ શકે એવી કોઈ વ્યવસ્થા નથી. જો સંયમ ન અંગીકાર કરે તો નિયમથી આ શલાકા ધરાવનાર પણ અધોગતિ નોતરે, જેમ કે બધા જ વાસુદેવ. કર્મે શુરા એ ધર્મે શુરા થાય તો, નહીં તો કર્મનો નિયમ આ જગતને પ્રવર્તાવે છે. તેમાં રાજા કે રંક, મૂર્ખ કે પંડિત કોઈ બાકાત નથી. એક ભેદે આ નિયમ એ જ જગતનો પ્રવર્તક છે. મોક્ષમાળા શિક્ષાપાઠ એકસો એકનું પહેલું વાક્ય. જૈન શાસ્ત્રોમાં શલાકા પુરુષનું લંબાણપૂર્વક ચરિત્ર વર્ણન મળી આવે છે. ત્રિષષ્ટિ શલાકા પુરુષ ચરિત્રમાં આચાર્ય શ્રી હેમચંદ્રાચાર્યએ રોચક શૈલીથી પૂર્વભવના વર્ણન સાથે બધા શ્લાઘા પુરુષો વિશે આલેખન કર્યું છે, જે કથાનુયોગ હોવા છતાં આત્માના છ પદો અંગે વાચકને શ્રદ્ધા કરાવે છે. દ્રવ્યાનુયોગ માટે જીવ પાત્ર બને છે. પરમ કૃપાળુદેવે પણ કહ્યું છે કે જે સત્પુરુષોના ચરિત્ર રહસ્યને પામે છે તે મનુષ્ય પરમાત્મા થાય છે. મોક્ષમાળા શિક્ષાપાઠ એકસો એક બીજું વાક્ય. તીર્થંકરો, ચક્રવર્તીઓ, વાસુદેવ અને પ્રતિવાસુદેવો અને બળદેવ, આ નામો એ જૈન પરિભાષાના નામો છે.
તીર્છાલોકના અઢી દ્વીપમાં શલાકા પુરુષો જન્મ લે છે. અઢી દ્વીપના પાંચ ભરત ક્ષેત્ર અને પાંચ ઐરવત ક્ષેત્રમાં અવસર્પિણી અને ઉત્સર્પિણી તેમ શલાકા પુરુષો તેમાં અવતરે છે. સંખ્યા ત્રેસઠની નિશ્ચિત હોય છે. મહાવિદેહ ક્ષેત્રે કાયમી ધોરણે ચોથો આરો પ્રવર્તમાન છે. ત્યાં જઘન્ય વીસ અને ઉત્કૃષ્ટે એકસો સિત્તેર કે એકસો નેવું તીર્થંકરો વિચરે છે. અહીં ભરત ક્ષેત્રના પાંચમા કાળ વખતે ત્યાં પણ તીર્થંકરોની સંખ્યા વીસની એટલે કે જઘન્ય હોય છે, નહીં તો ઉત્કૃષ્ટે તો એકસો સિત્તેર કે એકસો નેવું પણ હોય. ભરત અને ઐરવત ક્ષેત્રમાં એક અવસર્પિણી દસ કરોડાકોડી સાગરોપમ અને એક ઉત્સર્પિણી દસ કરોડાકોડી સાગરોપમ, આ મળીને વીસ કરોડાકોડી સાગરોપમનું એક કાલચક્ર થાય. અવસર્પિણી અને ઉત્સર્પિણીના છ છ વિભાગો તેને આરા કહેવાય છે. જેમ કે પહેલો આરો, બીજો આરો, પાંચમો, છઠ્ઠો આરો એમ. અવસર્પિણી એટલે કે ઉતરતો અને ઉત્સર્પિણી એટલે ચડતો કાળ. આ ચોવીસ પણ કહેવાય છે, કારણ કે ચોવીસે તીર્થંકરો આ કાળમાં અવતરે છે. દરેક અવસર્પિણી અને ઉત્સર્પિણીમાં તીર્થંકર સહિત એકંદરે ત્રેસઠ શલાકા પુરુષો અવતરે છે. તીર્થંકરો થાય તે પહેલાં બધી વ્યવસ્થા કુલકર સંભાળે છે. એકંદરે પંદર કુલકરો હોય છે. આ ભરત ક્ષેત્રમાં શ્રી ઋષભદેવ ભગવાનનો જન્મ થયો ત્યારે ભરત ક્ષેત્રમાં યુગલિક ધર્મ જુગળિયાનો યુગ હતો. આ યુગલિક ધર્મને નાબૂદ કરવા ભિન્ન ગોત્રમાં લગ્ન કરવાની વિધિ તેઓથી શરૂ થઈ. જુગળિયાના કાળની જેમ હવે એ કાળમાં કલ્પવૃક્ષોએ ઈચ્છા મુજબના ફળો આપવાનું બંધ કર્યું હોવાથી યુગલિકોને અકર્મ અવસ્થા છોડી અસી એટલે હથિયાર, મસી એટલે વેપાર અને ખેતી શીખવાની જરૂર હતી. આ ઉપરાંત પુરુષોની બોતેર કળાઓ, સ્ત્રીઓની ચોસઠ કળાઓ અને શિલ્પ વિદ્યા પણ શીખવી. આગળ જતાં શ્રી ઋષભદેવે દીક્ષા લીધી અને કેવળ જ્ઞાન પ્રાપ્ત કર્યું. તેમણે પ્રથમ ઉપદેશ વખતે ચતુર્વિધ સંઘની સ્થાપના કરી. સાધુ, સાધ્વી, શ્રાવક અને શ્રાવિકા રૂપ આ ચારને એક સાથે મળી ધર્મ વ્યવસ્થા અર્થે સંઘ રૂપે યોજ્યા. ભરત અને ઐરાવત ક્ષેત્રમાં પ્રથમ તીર્થંકર ત્રીજા આરાને છેડે અને બાકીના ત્રેવીસ તીર્થંકરો ચોથા આરામાં ઉત્પન્ન થાય છે. પંચમ કાળમાં તીર્થંકરની હાજરી ન હોય. જો કે યુગ પુરુષ અને જ્ઞાન અને વૈરાગ્યની અપેક્ષાએ તીર્થંકર તુલ્ય પુરુષ ન જ સંભવે એવો કંઈ નિયમ શાસ્ત્રમાં નથી. આ કાળે તીર્થંકર તુલ્ય યુગ પુરુષ પરમ કૃપાળુદેવનું અવતરણ એ જ એની સાબિતી છે. દરેક અવસર્પિણીમાં ચોવીસ તીર્થંકરો, બાર ચક્રવર્તી, નવ વાસુદેવ, નવ પ્રતિવાસુદેવ અને નવ બલદેવ એમ ત્રેસઠ શલાકા પુરુષો ઉપરાંત નવ નારદો અને અગિયાર રુદ્રો થાય છે. ચોથા આરાના નેવ્યાશી પખવાડિયા બાકી રહે ત્યારે ચોવીસમાં તીર્થંકર મોક્ષ પામે છે.
બાર ચક્રવર્તી, નવ બળદેવ, નવ વાસુદેવ અને નવ પ્રતિવાસુદેવ એમ સર્વે મળી ત્રેસઠ શલાકા પુરુષો ગણાયા. ચોવીસે તીર્થંકરો નિયમથી તદ્ભવ મોક્ષગામી હોય છે. ચક્રવર્તી છ ખંડના ધણી, સાર્વભૌમ સત્તાના ધારક હોય છે, જે તે જ ભવમાં સંયમ ગ્રહણ કરે અને સ્વર્ગે અથવા મોક્ષે જાય. જે ચક્રીય આયુષ્ય પૂરું થતાં છેવટ સુધી સંસારમાં જ રહે છે તે નિયમથી નરકે જાય છે. આ ચોવીસમાં થયેલા બાર ચક્રવર્તીમાંથી ભરત ચક્રવર્તી અને સગર ચક્રવર્તી વગેરે મોક્ષે સીધાવ્યા અને સુભૂમ અને બ્રહ્મદત્ત આ બે ચક્રી મહાપાપ કરી નરકે ગયા. વાસુદેવ અને પ્રતિવાસુદેવને નારાયણ અને પ્રતિનારાયણ તરીકે પણ ઓળખાય છે. વાસુદેવને કેશવ પણ કહેવાય છે અને બળદેવને રામ પણ કહે છે. વાસુદેવ ત્રણ ખંડના ધણી હોય છે. એકંદરે છ જ ખંડ હોવાથી એકી સાથે ચક્રવર્તી અને વાસુદેવ સંભવે નહીં, કેમ કે નવ ખંડ ક્યાંથી લાવવા? વાસુદેવ નિયમથી આયુષ પૂરું થતાં તે જ ભવે નરકે જ જાય. તેઓ સંસારમાં મોહમાં છેક સુધી ડૂબેલા હોય છે, સંસાર ત્યજી શકતા નથી. પૂર્વે કરેલ નિયાણાનું આ માઠું ફળ છે. નિદાન કે નિયાણું એટલે મને આ ધાર્મિક ક્રિયાનું આવું ભૌતિક ફળ મળો એ પુણ્ય પ્રકૃતિ વ્યવહારે ઉત્તમ જણાય. અનુબંધ પાપનો હોવાથી ઉત્કૃષ્ટ વીર્ય છતાં કડવું ફળ ભોગવવું પડે. નવ બળદેવ કે બલરામ કે રામ હોય છે, વાસુદેવ સાથે અત્યંત સ્નેહ રાખે છે. બંનેના જનક પિતા એક જ, પણ જનક માતા અલગ અલગ હોય છે. દાખલા તરીકે રામ અને લક્ષ્મણ બંનેના પિતા દશરથ, પણ રામના માતા કૌશલ્યા અને લક્ષ્મણના માતા સુમિત્રા હતા. બીજો દાખલો શ્રીકૃષ્ણ અને બલરામ. શ્રીકૃષ્ણ અને બલરામના પિતા વસુદેવ, પણ શ્રીકૃષ્ણના માતા દેવકી અને બલરામના માતા રોહિણી. વાસુદેવના દેહ વિલય પછી વૈરાગ્ય જન્મે અને બલરામ ચારિત્ર ગ્રહણ કરે છે. નિયમથી સ્વર્ગે અથવા મોક્ષે જાય છે. સ્વર્ગે જનારા બલદેવ પણ આગામી ભવે મોક્ષે જાય. જૈન શાસ્ત્રો પ્રમાણે ભગવાન રામ મોક્ષે બિરાજે છે અને શ્રીકૃષ્ણના ભાઈ બલરામ સ્વર્ગે ગયા છે. લક્ષ્મણ વાસુદેવ તે પ્રતિ વાસુદેવ રાવણને મારીને ચોથી નરકે ગયા છે. તે જ રીતે શ્રીકૃષ્ણ વાસુદેવ પ્રતિ વાસુદેવ જરાસંઘનો નાશ કરે છે. ક્ષયિક સંકિતના ધણી આકરા કર્મો સંભાવે ભોગવી નિર્જરા કરી રહ્યા છે. કહાં જન્મ્યા, કહાં ઉછર્યા, કહાં લડા હે લાડ, તુલસી ઇન દેહ કા કહાં પડેગા હાડ. શ્રી કૃષ્ણ આગલી ચોવીસમાં તીર્થંકર થવાના છે.
કાળસિત્તરી પ્રકરણમાં ત્રેસઠ શલાકા પુરુષો ઉપરાંત અગિયાર રુદ્રો તથા નવ નારદનો પણ સમાવેશ કરી એકંદર સંખ્યા ત્રેસઠની નહીં પણ ત્ર્યાસીની કરી છે. દરેક ચોવીસમાં અગિયાર રુદ્રો હોય છે. આ ચોવીસમાં અગિયારમાં રુદ્ર સત્યકી ભગવાન શ્રી મહાવીરના સમયમાં થયેલ. સત્યકી શિવના નામથી પ્રખ્યાતિ પામેલ છે. દરેક વાસુદેવના સમયમાં એક એક નારદ થતા એકંદરે નવ નારદો થાય છે. જ્ઞાન આવણીય, દર્શન આવણીય, મોહનીના અંતરાય આ ચાર ઘાતી કર્મનો ક્ષય કરી તીર્થંકર આયુષ્ય પૂર્ણ કરી નિયમથી તે જ ભવે મોક્ષ સિધાવે. આ સાથે સામાન્ય કેવળી તો ઘણા જ હોય, તેમના અને તીર્થંકરના જ્ઞાનમાં કોઈ ભેદ નથી, પણ તીર્થંકરને વિશિષ્ટ નામકર્મનો ઉદય છે, કેવળીને નહીં. એક કે બે અતિશય હોય કે ન પણ હોય કેવળીને બે કે ત્રણ કલ્યાણક ઉજવાય પણ ખરા, તીર્થંકરના પાંચેય કલ્યાણક ઉજવાય. કેવળી અવસ્થામાં ઘણા વર્ષો જીવે અને ન પણ જીવે, બોધ આપે કે ન પણ આપે. જમ્બુદ્વીપના ભરત ક્ષેત્રમાં આ વર્તમાન ચોવીસના ત્રેસઠ શલાક પુરુષોમાં બાર ચક્રવર્તી થયા છે. આ બાર ચક્રવર્તીમાં ત્રણ ચક્રવર્તી શ્રી શાંતિનાથ, શ્રી કુંથુનાથ અને શ્રી અરનાથ તીર્થંકર નામ કર્મસર જન્મ્યા હતા, એટલે પૂર્વાશ્રમમાં તેઓ ચક્રવર્તી હતા. સંયમ અંગીકાર કરીને પછી આગળ જતા તીર્થંકર બને છે. રુદ્રો બધા જ દસમા પૂર્વના અભ્યાસ સુધી પહોંચે અને ત્યારબાદ વિષય નિમિત્તથી તપથી ભ્રષ્ટ થાય અને અધોગતિ પામે. નવ વાસુદેવ વખતે નવ નારદો થાય. અતિ રૌદ્ર સ્વભાવી અને છળ કપટ અને કલહપ્રિયતા હોવાથી નરકે જ જાય. ચોવીસ કામદેવ બધા તેઓના સમયમાં અત્યંત સ્વરૂપમાં સુંદર આકૃતિના ધારક હોય છે. તીર્થંકરની માફક કામદેવ પણ ચોવીસ હોય છે. તેઓ વહેલા મોડા મોક્ષે જરૂર જાય. આ એટલું વ્યવસ્થિત છે કે પ્રત્યેક ચોવીસીમાં ચક્રવર્તી અને વાસુદેવ કયા ક્રમમાં થાય તેનો પણ શાસ્ત્રમાં ઉલ્લેખ છે કે જે શ્લોકનો ઉચ્ચાર સાધ્વી શ્રી યાકિની મહત્તરા કરતા હતા અને આચાર્ય હરિભદ્ર સૂરીને વિતરાગ દર્શન તરફ વળવાનું ઉત્કૃષ્ટ નિમિત્ત બની આવ્યું. તે શ્લોક છે ચક્કી દુગમ હરિપણગમ પણગમ ચક્કીણ કેશવો ચક્કી કેશવ ચક્કી કેશવ દુચક્કી કેશીય ચક્કીય. પ્રથમ બે ચક્રવર્તી, પછી પાંચ વાસુદેવ, પછી પાંચ ચક્રવર્તી, પછી એક વાસુદેવ, પછી એક ચક્રવર્તી, પછી એક વાસુદેવ, પછી એક ચક્રવર્તી, પછી એક વાસુદેવ, પછી બે ચક્રવર્તી, પછી એક વાસુદેવ, પછી એક ચક્રવર્તી. આ રીતે બાર ચક્રવર્તી અને નવ વાસુદેવ થાય.
જે પૂર્ણ વિતરાગ હોય તે જ સર્વજ્ઞ સંભવે. તે સર્વજ્ઞ વિતરાગે જ્ઞાનમાં જોયું, જાણ્યું, અનુભવ્યું અને નિષ્કારણ કરુણાથી જીવોના કલ્યાણને અર્થે બોધ્યું છે. આ રીતે આ શલાકા પુરુષ અને ઉત્તમ પુરુષોની વાત થઈ. તે જાણીને જીવ છેલ્લે તો બધા કર્મ શુભ અને અશુભ છોડે ત્યારે શાશ્વત સુખે બિરાજમાન થાય. તે શુભાશુભ છેદતા ઉપજે મોક્ષ સ્વભાવ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.